કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? આજે આપણે ધાતુ રૂપોમાં ગયા વખતે આપણે જે આત્મનેપદ, પરસ્મૈપદ અને આત્મનેપદ પૂરું કર્યું હતું લટલકારમાં. હવે આ વખતે આપણે લંગલકાર એટલે કે હ્યસ્તન ભૂતકાળ. હ્યસ્તન ભૂતકાળમાં આપણે ગયા વખતે ગણ નંબર 1 અને ગણ 4 આ બે ગણની વાત કરી હતી. આજે આપણે ગણ 6 અને ગણ 10 આ બે ગણની વાત આજે આપણે કરવાની છે. ધાતુ શું છે, ધાતુ રૂપો શું છે અને કઈ રીતે એના રૂપો બને છે એની વાત આપણે આજે કરીશું. ધાતુ રૂપાણી લંગલકાર એટલે કે હ્યસ્તન ભૂતકાળ, પરસ્મય પદમાં ગણ 6, એમાંથી આજે આપણે ગણ 6ને આપણે સમજીએ. પહેલાં લંગલકારના પ્રત્યયોને જોઈ લઈએ તો ઉત્તમ પુરુષ એકવચન મ, દ્વિવચન વ, બહુવચન મ. મધ્યમ પુરુષ એકવચન સ અથવા વિસર્ગ, દ્વિવચન તમ અને બહુવચન ત. અન્ય પુરુષ એકવચન ત, દ્વિવચન તામ અને બહુવચન ન. આજે આપણે છઠ્ઠા ગણમાંથી ક્ષિપ ધાતુ લેવો છે, પ્ર ઉપસર્ગપૂર્વક ક્ષિપ ધાતુ. હવે આપણે નિયમ તમને ખ્યાલ છે, છતાં એક વખત એ નિયમને હું રિવાઇઝ પણ કરાવીશ, કારણ કે આ ધાતુ માટે તમારે એ નિયમ વધારે જરૂરી છે. તો પેલા રૂપો કઈ રીતે બનશે? તો પ્રાક્ષિપમ, ઉત્તમ પુરુષ એકવચનનું પ્રાક્ષિપમ, દ્વિવચન પ્રાક્ષિપાવ અને બહુવચન પ્રાક્ષિપામ. મધ્યમ પુરુષ પ્રાક્ષિપસ અથવા પ્રાક્ષિપઃ, દ્વિવચન પ્રાક્ષિપતમ અને બહુવચન પ્રાક્ષિપત. અન્ય પુરુષ એકવચન પ્રાક્ષિપત, દ્વિવચન પ્રાક્ષિપતામ અને બહુવચન પ્રાક્ષિપન જેવું રૂપ બને છે. હવે રૂપો કઈ રીતે બને છે એ જોઈએ. પહેલાં આવતા ત્રણ નિયમો એ આપણે ધ્યાનમાં લેવાના છે. ઉત્તમ પુરુષના પ્રત્યયોની આગળ આવતા સ્વર છે દીર્ઘ થાય, ભૂતકાળ એક વચનમાં થતો નથી, બરાબર? ઉત્તમ પુરુષ એક વચનમાં માત્ર ભૂતકાળમાં નહીં થાય, બાકી બધે સ્વર દીર્ઘ થાય છે, તો એનું ધ્યાનમાં લઈએ, બરાબર? હવે અહીંયા આગળ જોઈએ, મધ્યમ પુરુષના અને અન્ય પુરુષના પ્રત્યયોની આગળ આવતો સ્વર દીર્ઘ થતો નથી. હવે પછીનો જે નિયમ છે જોવાનો છે વિદ્યાર્થી મિત્રો, ભૂતકાળના રૂપોમાં ધાતુની આગળ અપ્રત્યય લાગે. તમને ખ્યાલ આવી ગયો હતો કે આપણે ભૂતકાળ સમજવા માટે આગળ અપ્રત્યય લગાવતા હતા, બરાબર? પણ ધાતુની આગળ લાગે એટલે અહીંયા ક્ષિપ ધાતુ છે, તો ક્ષિપ ધાતુની આગળ અપ્રત્યય લાગે. એની આગળ જે રહેલો પ્ર છે એ પ્ર તો ઉપસર્ગ છે, ઉપસર્ગની આગળ ક્યારેય આ જે અપ્રત્યય છે તે લાગતો નથી. તો ધાતુની આગળ અ લાગે તો પ્ર પ્લસ અ પ્લસ ક્ષિપ એવું થશે, બરાબર? પ્લસ અ, અ છે એક શું છે? ગણ છનો વિકરણ પ્રત્યય. ક્ષિપ પછી જે આવેલો અ છે તે ગણ છનો વિકરણ પ્રત્યય છે. ત્યાર પછી મ, વ અથવા મ લાગશે. તો એનો રૂપ બનાવીએ તો હવે અહીંયા આગળ જોવાનું છે વિદ્યાર્થી મિત્રો કે પ્ર વત્તા અ એટલે પ્રની પાછળ રહેલો અ અને અ ભેગા થઈ અને અ અ વત્તા અ વત્તા અ થાય તો એ દીર્ઘ થાય એટલે પ્રા થાય, તો પ્રાક્ષિપ એવું બને. પછી પાછળ રહેલો આ, એ અનું આ શું કામ થયું? કારણ કે નિયમ છે કે ઉત્તમ પુરુષના પ્રત્યયો લાગ્યા હોય તો એની આગળ આવતો સ્વર દીર્ઘ થાય, માત્ર ભૂતકાળ એક વચનમાં નથી થતો, બરોબર? એટલે બે રૂપ બને, પ્રાક્ષિપા અને પ્રાક્ષિપ. પ્રાક્ષિપા મ લાગશે ત્યારે પ્રાક્ષિપા નહીં થાય, ખાલી પ્રાક્ષિપ થાય, તો પ્રાક્ષિપમ, દ્વિવચન પ્રાક્ષિપાવ અને બહુવચન પ્રાક્ષિપામ, બરોબર? ત્યાર પછી આપણે હવે જોઈએ મધ્યમ પુરુષ કઈ રીતે બનશે. તો પ્ર વત્તા અ બરાબર પ્રા થઈ જશે, ક્ષિપ એમનો એમ રે અને એની પાછળ અ લાગે એટલે પ્રાક્ષિપ એવું આખું બને. પ્રાક્ષિપ વત્તા સ બરાબર પ્રાક્ષિપસ અથવા પ્રાક્ષિપઃ એમ પણ બનાવી શકાય. તમ લાગતા પ્રાક્ષિપતમ અને ત લાગતા પ્રાક્ષિપત એવા રૂપ બને છે. ત્યાર પછી હવે જોવાનું છે વિદ્યાર્થી મિત્રો કે પ્ર ઉપસર્ગપૂર્વક પ્ર છે એની પાછળ અ લાગતા પ્રા થાય, ક્ષિપ લાગતા પ્રાક્ષિપ થાય, એની પાછળ રહેલો અ છે એ લાગતા પ્રાક્ષિપ આખું રૂપ બને અને પ્લસ ત લાગે તો પ્રાક્ષિપત અન્ય પુરુષ એકવચન, પ્રાક્ષિપતામ અન્ય પુરુષ દ્વિવચન અને પ્રાક્ષિપન અન્ય પુરુષ બહુવચન બને છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ગણ 10માં જોવાનું છે. આ ગણના આપણે એક અત્યારે પ્રક્ષિપ્ત ધાતુ લઈ લીધો, હવે લીખ ધાતુ કદાચ બાકી હોય તો તમે એક વખત લીખને કઈ રીતે આમાં ચલાવી શકાય, રૂપ કઈ રીતે ચાલે, બરાબર? અલિખતા, અલિખમ, અલિખમ, અલિખાવ, અલિખામ, અલિખસ અથવા અલિખહ, અલિખતમ, અલિખત, અલિખત, અલિખતામ, અલિખન એવા રૂપો બને તો એ મારે તમારી રીતે એકવાર લખી લેવાના, જેથી કરીને ખ્યાલ આવી જાય. હવે આપણે જોવાનું છે તો દસમા ગણમાં ધાતુ રૂપાણી લંગ લકારના પ્રત્યયો એના એ જ ઉત્તમ પુરુષ એકવચન મ, દ્વિવચન વ, બહુવચન મ, મધ્યમ પુરુષ સ અથવા વિસર્ગ, તમ, ત, અન્ય પુરુષ એકવચન ત, દ્વિવચન તામ અને બહુવચન ન, બરોબર? હવે આમાં ધાતુ લઈએ છીએ આપણે ગણ. ગણનો અર્થ થાય છે ગણના કરવી. હવે એના રૂપો ચાલશે ઉત્તમ પુરુષ એકવચનના અગણયમ, દ્વિવચન અગણયાવ, બહુવચન અગણયામ, મધ્યમ પુરુષ એકવચન અગણયસ અથવા અગણયઃ એમ પણ લખી શકાય. અગણયતમ દ્વિવચન, મધ્યમ પુરુષ દ્વિવચન અગણયતમ, મધ્યમ પુરુષ બહુવચન અગણયત, અન્ય પુરુષ એકવચન અગણયત, અન્ય પુરુષ દ્વિવચન અગણયતામ, અન્ય પુરુષ બહુવચન અગણયન. બરોબર, એવા રૂપો બને છે. હવે રૂપો કઈ રીતે બને છે? આ રૂપ જે ત્રણેય નિયમો છે એમને એમ રહેશે, સમાન છે. બરોબર. હવે રૂપો કઈ રીતે બનશે એને ધ્યાનમાં લઈએ, એની બનાવટ જોઈએ તો ગણ ધાતુ છે. ગણ ધાતુની આગળ અ લાગશે, કારણ કે ભૂતકાળના રૂપોમાં ધાતુની આગળ અપ્રત્યય લાગે છે, એટલે અ લાગી ગયો. પાછળ અય એ છે વિકરણ પ્રત્યય દસમા ગણનો, તો અય લાગતા અગણય, અને ભૂતકાળ અરે ઉત્તમ પુરુષના પ્રત્યયો લાગે તો એની આગળ આવતો સ્વર છે એ દીર્ઘ થાય, તો અ છે એ દીર્ઘ થઈને આ બને એટલે યા થાય, તો અગણયા એવું રૂપ બને છે. અગણયા વત્તા મ કરીએ તો અહીંયા આગળ યા નહીં થાય, પણ ભૂતકાળ એક વચનમાં યા એટલા માટે નથી થતો, નિયમ છે કે ભૂતકાળ એક વચનમાં થતો નથી, બરાબર, એટલા માટે અગણય એવું થશે. તો અગણયમ, પછી અગણયાવ, અગણયામ, બરાબર. ત્યાર પછી હવે જોઈએ તો મધ્યમ પુરુષ એક વચનમાં અગણ અ, ગણની આગળ અ લાગશે, ગણની પાછળ અય પ્રત્યય લાગશે, સ લાગવા અથવા વિસર્ગ લાગતા અગણયઃ, તમ લાગતા અગણય તમ અને ત લાગતા અગણયત, અગણયત એવું રૂપ બને છે. ત્યાર પછી ગણ ધાતુ છે એની આગળ અ લગાવીએ એટલે અગણ અને અય લાગે એટલે અગણય, ત લાગતા અગણયત, અગણયત અન્ય પુરુષ એકવચન, તામ લાગતા અગણયતામ અને ન લાગતા અગણયન જેવું રૂપ બને છે. હવે અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો ઘણી જગ્યાએ મેં તમને પહેલાં પણ સ મધ્યમ પુરુષ એકવચનમાં સ અગણયસ એવું રૂપ કર્યું છે, બરોબર. પણ વિદ્યાર્થી મિત્રો સ છે એની જગ્યાએ વિસર્ગ પણ લગાવી શકાય, એટલે વિકલ્પથી અગણયઃ અથવા અગણયસ એવું રૂપ બને છે. તો આ ધ્યાનમાં લેજો. અહીંયા સુધી રાખીએ આપણે. હવે જ્યારે મળીએ ત્યારે આપણે આગળનું લકાર જોશું અને આગળના લકાર પ્રમાણે આપણે આગળ ભણીશું. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. આજનું જે આપણે બે ગણ ભણ્યા એ બંને ગણના એક એક ઉદાહરણ લઈ અને તમારે લખવાનું છે, બરાબર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.